પ્રશ્ન પહેલો, ઘરની અંદર કયું વૃક્ષ ન લગાવવું જોઈએ? એ તુલસી, બી પીપળો, સી લીમડો, ડી રોઝવુડ. સાચો જવાબ છે ઓપ્શન બી પીપળો. મિત્રો, કંઈક નવું શીખવા માટે વિડિયો પૂરો જોજો અને વિડિયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન બીજો, કયું શહેર બ્લુ સિટી તરીકે ઓળખાય છે? A Jaipur, B Panaji, C Jodhpur, D Udaipur. સાચો જવાબ છે ઓપ્શન સી જોધપુર. પ્રશ્ન ત્રણ, ભારતમાં પ્રથમ ફોન ક્યારે લોન્ચ થયો હતો? એ ઓગણીસો પંચાણુંમાં, બી ઓગણીસો બાવનમાં, સી ઓગણીસો સિત્તેરમાં, ડી ઓગણીસો વીસમાં. સાચો જવાબ છે ઓપ્શન એ ઓગણીસો પંચાણુંમાં. પ્રશ્ન ચાર, હિન્દી ભાષાનું પ્રથમ અખબાર કયું હતું? એ દૈનિક ભાસ્કર, બી ઉદંત માર્તંડ, C magazine, D Deshbandhu. સાચો જવાબ છે ઓપ્શન બી ઉદંત માર્તંડ. પ્રશ્ન પાંચ, વિસ્તારની દ્રષ્ટિએ એશિયાનો સૌથી નાનો દેશ કયો છે? એ ભૂટાન, બી માલદીવ, સી શ્રીલંકા, ડી નેપાળ. સાચો જવાબ છે ઓપ્શન બી માલદીવ. પ્રશ્ન છ, સમોસા ખાવાથી કયો રોગ થાય છે? એ કેન્સર, બી કબજિયાત, C T B, D diabetes. સાચો જવાબ છે ઓપ્શન બી કબજિયાત. પ્રશ્ન સાત, વિશ્વના કયા દેશમાં સત્યાવીસ લોકો રહે છે? એ મોનાકો, બી માલદીવ, સી સિલેન્ડ, ડી સેન મેરિનો. સાચો જવાબ છે ઓપ્શન સી સિલેન્ડ. પ્રશ્ન આઠ, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ ડોક્ટરો છે? એ રશિયામાં, બી ભારતમાં, સી ચીનમાં, ડી ક્યુબામાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ક્યુબામાં. પ્રશ્ન નવ, પાગલ કૂતરાના કરડવાથી કયો રોગ થાય છે? એ શીતળા, બી હડકવા, C typhoid, D cancer.
સાચો જવાબ છે ઓપ્શન બી હડકવા. પ્રશ્ન દસ, ચંદ્ર પરથી પૃથ્વી પર પાછો ફરનાર પ્રથમ જીવ કયો છે? એ કાચબો, બી બિલાડી, સી વાંદરો, ડી ઉંદર. સાચો જવાબ છે ઓપ્શન એ કાચબો. પ્રશ્ન અગિયાર, કયું પ્રાણી સૌથી વધુ કૂદી શકે છે? એ કાંગારૂ, બી વાઘ, સી હરણ, ડી ચિત્તો. સાચો જવાબ છે ઓપ્શન એ કાંગારૂ. પ્રશ્ન બાર, કયા દેશને ગુલાબોનો દેશ કહેવામાં આવે છે? A France, B Bulgaria, C England, D Holland. સાચો જવાબ છે ઓપ્શન બી બુલ્ગારિયા. પ્રશ્ન તેર, વિશ્વની સૌથી ઊંચી ઇમારત કઈ છે? એ શાંઘાઈ ટાવર, બી અબરાજ અલ બૈત, C Burj Khalifa, D One World Trade Center. સાચો જવાબ છે ઓપ્શન સી બુર્જ ખલીફા. પ્રશ્ન ચૌદ, પ્રથમ ઓલિમ્પિક ગેમ્સ ક્યાં યોજાઈ હતી? એ Athens, Greece, B Rome, Italy, C Paris, France, D Tokyo, Japan. સાચો જવાબ છે ઓપ્શન એ એથેન્સ, ગ્રીસ. પ્રશ્ન પંદર, કયા ફળને રાજાઓનું ફળ કહેવામાં આવે છે? એ કેળા, બી કેરી, સી દ્રાક્ષ, ડી દાડમ. સાચો જવાબ છે ઓપ્શન બી કેરી. પ્રશ્ન સોળ, કયા દેશમાં પીળા કપડાં પહેરવા પર પ્રતિબંધ છે? એ સિંગાપોરમાં, બી મલેશિયામાં, સી સાઉદી અરેબિયામાં, ડી પાકિસ્તાનમાં. સાચો જવાબ છે ઓપ્શન બી મલેશિયામાં. પ્રશ્ન સત્તર, મોદીજી કઈ જાતિના છે? એ મોઢ ઘાંચી, બી બ્રાહ્મણ, સી ક્ષત્રિય, ડી મોચી. સાચો જવાબ છે ઓપ્શન એ મોઢ ઘાંચી. પ્રશ્ન અઢાર, કૂતરા સિવાય કયા પ્રાણીને બોમ્બ શોધવાનું શીખવવામાં આવે છે? એ વાંદરો, બી વાઘ, સી મધમાખી, ડી કબૂતર.
સાચો જવાબ છે ઓપ્શન સી મધમાખી. પ્રશ્ન ઓગણીસ, સૌરમંડળનો સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? એ મંગળ, બી શનિ, સી બુધ, ડી શુક્ર. સાચો જવાબ છે ઓપ્શન ડી શુક્ર. પ્રશ્ન વીસ, પુષ્કર મેળો ભારતના કયા રાજ્યમાં યોજાય છે? એ રાજસ્થાન, બી બિહાર, સી કર્ણાટક, ડી ગુજરાત. સાચો જવાબ છે ઓપ્શન એ રાજસ્થાન. પ્રશ્ન એકવીસ, મહાભારતનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું હતું? એ બાર દિવસ, બી ચૌદ દિવસ, સી પંદર દિવસ, ડી અઢાર દિવસ. સાચો જવાબ છે ઓપ્શન ડી અઢાર દિવસ. પ્રશ્ન બાવીસ, દસ રૂપિયાનો સિક્કો બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? એ એક રૂપિયા, બી બે રૂપિયા, સી ત્રણ રૂપિયા, ડી પાંચ રૂપિયાને ચોપન પૈસા. સાચો જવાબ છે ઓપ્શન ડી પાંચ રૂપિયાને ચોપન પૈસા. પ્રશ્ન ત્રેવીસ, કયા પ્રાણીનું દૂધ ક્યારે ફાટતું નથી? એ ઊંટ, બી બકરી, સી હાથી, ડી ભેંસ. સાચો જવાબ છે ઓપ્શન એ ઊંટ. પ્રશ્ન ચોવીસ, અવકાશમાં સૂર્ય કેવા રંગનો દેખાય છે? એ કાળો, બી લાલ, સી સફેદ, ડી પીળો. સાચો જવાબ છે ઓપ્શન સી સફેદ. પ્રશ્ન પચીસ, ભારતનું કયું રાજ્ય ચંદન માટે સૌથી વધુ પ્રખ્યાત છે? એ કેરળ, બી કર્ણાટક, સી આસામ, ડી મધ્યપ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન બી કર્ણાટક. પ્રશ્ન છવ્વીસ, મૃત્યુદંડની સજા કયા સમયે આપવામાં આવે છે? એ ચાર વાગે, બી પાંચ વાગે, સી છ વાગે, ડી આઠ વાગ્યે. સાચો જવાબ છે ઓપ્શન એ ચાર વાગે. પ્રશ્ન સત્યાવીસ, સંતોષ ટ્રોફી કઈ રમત સાથે સંબંધિત છે? A cricket, B hockey, C badminton, D football.
સાચો જવાબ છે ઓપ્શન ડી ફૂટબોલ. પ્રશ્ન અઠ્યાવીસ, કયા પ્રાણીના દાંત કાયમ વધતા રહે છે? એ ઉંદર, બી પોપટ, સી બિલાડી, ડી કૂતરો. સાચો જવાબ છે ઓપ્શન ડી કૂતરો. પ્રશ્ન ઓગણત્રીસ, મેગી ખાવાથી કયો રોગ થાય છે? A cancer, B sugar, C T B, D કમળો. સાચો જવાબ છે ઓપ્શન એ કેન્સર. પ્રશ્ન ત્રીસ, કયું પ્રાણી તેના નાક વડે તમામ કામ કરે છે? એ ઘોડો, બી હાથી, સી કાંગારૂ, ડી ખિસકોલી. જો મિત્રો, તમને આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તો કોમેન્ટમાં જણાવો અને તમને કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેનાથી અમને ઘણી મદદ થાય છે. જય હિન્દ, વંદે માતરમ.